હાઇવે પર બેફામ ડમ્પર ચાલકોના લીધે લોકોના જીવ જતા હોય છે. બેફામ ડમ્પર ચલાવવાને લીધે ઘણા લોકો મોતને ભેટે છે, તો અકસ્માત સર્જ્યા બાદ ઘટના સ્થળેથી નાસી જતા હોય છે, જેના લીધે ઘટના સ્થળ પર સારવાર મળે તે પહેલા ભોગ બનનારનું મૃત્યુ થઈ જાય છે. ત્યારે bharuch જિલ્લાના જંબુસરમાં ડમ્પર ચાલકે ગંભીર અકસ્માત સર્જીને એક માસૂમનો જીવ લીધો હોવાનું સામે આવ્યું છે. અકસ્માત સર્જીને ડમ્પર ચાલક ઘટના સ્થળેથી જ ફરાર થઈ ગયો હતો.
જંબુસર તાલુકાના દેવલા ગામે ડમ્ફરની ટક્કરે બાળકીનું મોત થયું. અકસ્માત કરી વાહન ચાલક વાહન મૂકી ભાગી છૂટ્યો હતો. મીઠા અગરમાં ફરતા ડમ્પરની ટક્કરે ચાર વર્ષની બાળકીનું અકસ્માતમાં મોત થયું. સંજનાબેન રાઠોડ નામની બાળકીનું ડમ્પરની અડફેટે મોત નીપજ્યું અને ઇજાગ્રસ્ત બાળકીને એકસો આઠ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ડોક્ટરોએ મૃત જાહેર કરી હતી. જંબુસર પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ bharuch જિલ્લામાં જંબુસરના દેવલા ગામે ડમ્પરે એક બાળકીને ટક્કર મારી દીધી હતી. મીઠાના અગરમાં ફરતા ડમ્પરે ચાર વર્ષની બાળકી સંજના સુરેશ રાઠોડને અડફેટે લીધી હતી. અકસ્માત સર્જીને ડમ્પર ચાલક વાહનને ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો.
થરાદ પાસે નર્મદાની મુખ્ય કેનાલમાંથી.